માલગઢ શેઠ શ્રી એલ એચ માળી આદર્શ હાઇસ્કુલ ખાતે માં સરસ્વતી સાધના યોજના હેઠળ ધોરણ 9ની વિદ્યાર્થીનીઓને સાયકલ વિતરણ કરાઈ. સરકારશ્રીની યોજનામાં ધોરણ 9 માં ભણતી વિદ્યાર્થીનીઓને માં સરસ્વતી સાધના યોજના હેઠળ સાયકલની સહાય દર વર્ષે આપવામાં આવે છે, જેમાં ડીસા તાલુકાના માલગઢ શેઠ શ્રી એલ એચ માળી આદર્શ હાઇસ્કુલ ખાતે 24 અને 25ના વર્ષની 110 સાયકલ અને 25-26ના વર્ષની 95 સાયકલોમાં સરસ્વતી સાધના યોજના હેઠળ ધોરણ 9ની વિદ્યાર્થીનીઓને કુલ 205 સાયકલોનું વિતરણ કરવામાં આવ્યું હતું. સાયકલ વિતરણ કરતી વખતે શાળાના આચાર્ય મિલનભાઈ રાવલ અને શિક્ષણગણ અને વાલીઓની હાજરીમાં વિદ્યાર્થીનીઓને સાયકલ વિતરણ કરવામાં આવી હતી. સાયકલથી વિદ્યાર્થીનીઓને સ્કૂલમાં ટાઈમસર શાળાએ પહોંચી શકે અને સારું શિક્ષણ મેળવી શકે તે માટે સરકાર દ્વારા સુંદર વ્યવસ્થા કરવામાં આવી છે. વિદ્યાર્થીનીઓમાં ખુશીનો માહોલ જોવા મળ્યો હતો. અહેવાલ દરગાજી સુદેશ.